કે તમારી લાગણી અને પ્રેમ, આ તો મારી મમ્મીનું કામ છે, એટલે મેં તો ઘરનો માણસ છું, મારા મામા થાય અહીંયા, એટલે તમારી જોડે હદથી માંગીને કહું છું તમને બધાને કે જસુભાઈને 6 લાખ મતેથી જીતાડવાની જવાબદારી આપણે બધાએ લેવાની છે.
તમે આવી જાઓ.
ગામમાં એક બી માણસ બાકી રહેવો નહીં જોઈએ, બહાર ગયેલો હોય એને બી લઈ આવજો અને હાઈએસ્ટ મતદાન કરીને જસુભાઈને અહીંથી દિલ્હી મોકલવાના છે. અને આદરણીય નરેન્દ્ર મોદી સાહેબને અબકી બાર 400 પાર કરીને પ્રધાનમંત્રી બનાવવા માટે આપણે સૌને હું આહવાન કરું. આજે ચૂંટણીના દિવસો નજીક આવી રહ્યા છે અને આપણે સૌને મેં કહું છું, ગરમીનો સમય છે, આપણે બધા અપવાસ કર્યો એમ અપવાસ કરીને વહેલા લાઈનમાં લાગી જવાનું અને મતદાન 90% ઉપર મતદાન થાય એવી રીતે આપણે તૈયારી પૂરેપૂરી કરવી પડશે. એનું કારણ કહું, મોદી સાહેબે 7 વિધાનસભામાંથી છોટાઉદેપુરમાંથી આપણા ઘેરના માણસ તરીકે, આપણા વચ્ચેના માણસ તરીકે સાહેબને પણ આપણા ભાઈને ટિકિટ આપી, આપણા ભાઈને. જ્યારે ભાઈ લડતો હોય ને તો આપણી જવાબદારી બને તન મન ધન કરીને. આજે આપણે બધા બપોરના ખાઈને બેસી ગયા, આપણે સાંજે ઠંડા પર એને બેઠા છે. આ માણસ સવારનો ટીમ લીધું, મેં હમણાં એને વીડિયો બતાવ્યો, તમારો ટીમ લીધું, તમારો ટીમ. એટલે આપણે સૌએ ભેગા મળીને આપણા વિસ્તારના વિકાસ માટે આપણે જ્યારે બટન દબાવે તો આપણા નાનું છોકરાનું ભવિષ્ય જોવાનું કે મારા છોકરાનું ભવિષ્ય કોણ બનાવશે. અહીં બેહેલી બહેનોને મેં કહેવા માંગુ છું, દવાખાનામાં કઈ થાય ને આયુષ્માન કાર્ડ મોદી સાહેબે આપણાને આપ્યું. હવે વડીલો બેઠા છે, એમને કહેવા માંગુ છું કે હવે તમને દવાખાનાનું કાર્ડ મોદી સાહેબે. યુવાનો છે, એની રોજગારીનો જ્યારે પ્રશ્ન આવે ત્યારે પણ તેમના ખાતામાં પૈસા નાખવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરશે, મોદી સાહેબ. એટલે વધારે સમય નહીં લેતો. સતત અમે બહુ બધા નેતા અલગ અલગ વિસ્તારમાં કામે લાગી ગયા છે. છોટાઉદેપુર શહેરની 3 મિટિંગ બતાવીને આવ્યા, આદરણીય મુકેશભાઈ, મેહુલભાઈ, સૌ અમે લાગેલા છે. આ તમારી ચૂંટણી તારીખ અને અમારી વચ્ચે આ છેલ્લો ટાઈમ. હવે તમારા તમે નરેન્દ્ર મોદી, તમે જસુભાઈ, તમે નારાયણભાઈ, તમે સંગ્રામભાઈ, એમ તમારે જ દંડોળાનો વિજય એ આખા વિધાનસભામાં સૌથી વધારે બતાવો. એટલે સમય વધારે નહીં લેતો. હવે આપણી આગળ કોઈ છે નહીં, અમે બધા જોડે છે. અરવિંદભાઈ, રેસિંગભાઈ, તમામ નેતાઓ તમારી જોડે આવી ગયા છે અને તમારી વચ્ચે છે. એટલે હવે તો બિંદાસ બેટિંગ કરવાની, ફૂલ ફ્લેજ વોટિંગ કરવાનું, બને તો 100% પૂરું કરી નાખવાનું.
એટલે ફરીથી આપ સૌએ મને બોલાવ્યો, આપણું ગામ છે, મેં તમારો દીકરો છું, પરિવારનો છું, જશુભાઈ આપણા પરિવારના છે એમ સમજી અમે બધા વચ્ચે આવ્યા છે. જેમ ખિસ્સામાં 100 રૂપિયા હોય તો આપણે બધું લઈ શકીએ, એમ તમારી જોડે અહીં બેસેલા તમે વિચાર કરો, તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના સભ્ય, ચેરમેન, સંસદ સભ્ય બેઠા આપણી વચ્ચે, નગરપાલિકાનો હું છું ડાયરેક્ટર છું, મુકેશભાઈ છે, આપણા મંત્રી સાહેબ છે, તમામ મજબૂત નેતાઓ આપણી વચ્ચે છે. તો આપણું કોઈ કામ અટકવાનું નથી. આવનાર દિવસોમાં 6 લાખ કરતા વધારે મતોથી જીતીએ અને અહીં પાછા જ આવી રીતે ભેગા થઈએ અને ઢેબરાને અડદિયાની દાળ રોટલા ખાઈએ અને જશુભાઈને ટીમલી કુદાડીએ એવી મારી આ સૌને પ્રાર્થના. જય હિન્દ, જય ભારત. ભારત માતાની, ભારત માતાની, વંદે માતરમ.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, LED TV, microwave oven, geyser, RO, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. 0% લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે Teer samacharના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.